આવી જ ઘણી બધી ધાર્મિક માહિતીના વિડીયો અને વ્રતકથા સાંભળવા આપણી ચેનલ ગુજ્જુ પરિવારને સબસ્ક્રાઈબ કરો અને બાજુમાં બેલ આઇકન જરૂરથી પ્રેસ કરો, જેથી આપણા દરેક નવા વિડીયો જોઈ શકો તમે સૌથી પહેલાં. જય માતાજી મિત્રો, આજે આ વિડીયોમાં આપણે સાંભળીશું સોમવારે કરવામાં આવતું સતી સીમંતીની વ્રત કથા, તેની પૂજન વિધિ અને વ્રતનું મહાત્મ્ય. આ વ્રત અખંડ સોમવારનું વ્રત છે. શ્રાવણ માસના કોઈ પણ સોમવારથી આ વ્રત લઈ શકાય છે. આ વ્રત ભગવાન શંકર અને માતા પાર્વતીને સમર્પિત છે. આ વ્રત કુંવારી કન્યા મનગમતા પતિની પ્રાપ્તિ માટે અને સૌભાગ્યવતી બહેનો અખંડ સૌભાગ્યની અને સુસંતતિની પ્રાપ્તિ માટે કરે છે. તેમજ ગંગા સ્વરૂપ બહેનો ઘરની અને સંતાનની સુખકારી માટે આ વ્રત કરે છે. વ્રત કરનારે સવારે સ્નાન કરી મહાદેવના મંદિરે જઈ પૂજાપાઠ કરી ધૂપ દીપ નૈવેદ્ય આદિથી પૂજન કરી આરતી પૂજન કરવું. જો મંદિરે ન જઈ શકાય તો ઘરના મંદિરમાં ભગવાન શંકર અને પાર્વતીના ફોટા, મૂર્તિ કે શિવલિંગની પૂજા કરી શકાય. બાજટ પર ઘીનો દીવો કરી વાર્તા સાંભળવી. આ વ્રતમાં એકટાણું કરવાનું હોય છે. આ વ્રત કરવાથી અખંડ સૌભાગ્ય સુખ સમૃદ્ધિની પ્રાપ્તિ થાય છે. મિત્રો, આ હતું સતી સીમંતીની વ્રતની પૂજન વિધિ. હવે સાંભળીએ વ્રતની કથા. પહેલાંના જમાનાની આ વાત છે. ચંદ્રસેન નામનો રાજા હતો. રાજા એટલે દેવાંશી, પ્રજા જ પુત્ર, પ્રજા જ પિતા એવું માનનારો, પોતાની પ્રજા માટે પ્રાણ આપી દેવા તૈયાર એવો આ રાજા દાન દક્ષિણા, ગરીબોના દુઃખોને દૂર કરનારો હતો. જાણે ઉજ્જૈન નગરીનો પરદુઃખભંજન રાજા વિક્રમ જોઈ લો. તેના રાજ્યમાં પ્રજા આનંદ મંગળથી રહેતી અને સંપત્તિવાન રાજાને બે રાણીઓ હતી. બધી વાતે રાજા સુખી હતો, પરંતુ એક જ વાતનું તેને દુઃખ હતું. તેને ઘેર શેર માટીની ખોટ હતી. બંને રાણીઓ રાજાને સમજાવે છે કે આપ બીજી રાણી લાવો, આપના કુળમાં વારસ આવશે. રાજા કહે છે, આપણે કોઈનું ખરાબ કર્યું નથી, કોઈનું બુરું ઈચ્છતા નથી અને સાથે ઈષ્ટદેવ ભગવાન શંકરની અખંડ સેવા કરી છે. શું એ એળે જશે? ના, મને મારી ભક્તિમાં વિશ્વાસ છે. ભગવાન ભોળાનાથ પર મને અતૂટ વિશ્વાસ છે. એકને એક દિવસ મહાદેવ મારા પર કરુણા કરશે, કૃપા કરશે અને મારું વાંઝિયામેણું ટળશે. માટે હવેથી આવી વાતો ન કરતા. એક દિવસ રાજાને વિચાર આવ્યો કે લાવ નારદજીને મારા દુઃખનું કારણ પૂછું, કાંઈક રસ્તો મળશે. એમ વિચારી રાજાએ દેવર્ષિ નારદજીનું સ્મરણ કર્યું. નારાયણ નારાયણ કરતા નારદ મુનિ આવે છે અને આશીર્વાદ આપતા બોલ્યા, રાજન, મને કેમ યાદ કરવો પડ્યો? ત્યારે રાજા ચંદ્રસેને કહ્યું, મહારાજ, આપ તો જાણો છો, તેમ છતાં આપના આશીર્વાદથી અહીંયા કોઈ જ દુઃખી નથી. બસ આ રાજના વારસદારની ખોટ છે. આપ કંઈક ઉપાય બતાવો કે જેને લઈને અમારા પર ભગવાનની કૃપા થાય.
નારદજીએ તેનું ભવિષ્ય જોઈને કહ્યું, સંતાન સુખ નથી, પરંતુ જો શ્રદ્ધા અને ભાવનાથી મહાયજ્ઞ કરો તો અવશ્ય ભગવાનની કૃપા થશે. આરંભેલો યજ્ઞ પૂર્ણ થયા પછી યજ્ઞની પ્રસાદી તમારી રાણીને આપજો. તમારા ભાગ્યમાં પુત્ર સુખ તો નથી, પણ મહાયજ્ઞ કરી પ્રભુને પ્રસન્ન કરીને જો પ્રસાદ તમારી રાણીને આપવામાં આવે તો ભગવાન નારાયણની કૃપા થશે અને તમારે ત્યાં એક સુંદર કન્યા રત્નનો જન્મ થશે. આટલા આશીર્વાદ આપી અને નારદજી નારાયણ જપતા જપતા ત્યાંથી ચાલી નીકળ્યા. નારદજીની આ વાતથી રાજાને અતિ આનંદ થયો. તેણે તુરંત જ મહાયજ્ઞ કરવાની તૈયારીઓ કરવા માંડી. નક્કી કરેલી તિથિ મુહૂર્ત આવ્યું. બધા દેવોનું આહવાન કરી અને મહાયજ્ઞનો આરંભ કર્યો. યજ્ઞની પૂર્ણાહુતિ થઈ. રાજાએ મહાયજ્ઞનો પ્રસાદ રાણીઓને આપ્યો છે. થોડા સમય પછી બંને રાણીમાં નાની રાણીએ પુત્રીને જન્મ આપ્યો. પછી તો જ્યોતિષને બોલાવ્યા. રાજાએ જ્યોતિષને પૂછ્યું કે દીકરીના જોશ જોઈને કહો. જ્યોતિષે કહ્યું, કુંભ રાશિ આવે છે એટલે સીમંતિની નામ સારું છે અને આ કુંવરીને 14 વર્ષે વિધવા થવું પડે તેવા યોગ છે. જ્યોતિષની વાત સાંભળી અને રાજાને ચિંતા થવા લાગી. ત્યારે જ્યોતિષે કહ્યું કે એક રીતે કુંવરીને પાછો રાજ્યનો યોગ છે, માટે ચિંતા કરશો નહીં. ભગવાન શંકરની કૃપાથી કુંવરીનું સૌભાગ્ય પાછું મળશે. દિવસે દિવસે કુંવરી મોટી થતી જાય છે. જ્યારે સીમંતીની ઉંમર પરણવા લાયક થઈ ત્યારે સીમંતીનું વેવિશાળ નૈષધ દેશના નળ રાજાના પુત્ર ચિત્ર અંગદ સાથે થયું. સીમંતીની ઉંમર 14 વર્ષની થવા આવી ત્યારે એક દિવસ પોતાની સખીઓ સાથે રમતા વાતમાં ને વાતમાં તેની જાણમાં આવ્યું કે પોતે 14 વર્ષે વિધવા થશે તેવા યોગ છે. આ વાત જાણતા તે જરા પણ ગભરાયા વિના પોતાના પર આવનારા દુઃખ વિશે વિચાર કરવા લાગી. છેવટે કોઈ ઉપાય ન સૂઝવાથી સીમંતિની ચાર્વાક્ય ઋષિના પત્ની મૈત્રથી પાસે ગઈ. સીમંતિનીને મૈત્રીએ પૂછ્યું કે હે દીકરી, ઉદાસ કેમ છે? તને શું દુઃખ છે? ત્યારે સીમંતીએ કહ્યું, હે માતા, મેં સાંભળ્યું છે કે મારા પ્રારબ્ધમાં 14મે વર્ષે વૈવધ્યના યોગ છે, તો આપ મને તેમાંથી ઉગારવાનો કોઈ ઉપાય બતાવો જેનાથી એ આવનારું દુઃખ અટકે. સીમંતીની વાત સાંભળી મૈત્રીએ કહ્યું, બહેન, ભાવિ કદી મિથ્યા થતું નથી. શ્રદ્ધાપૂર્વક શંકર પાર્વતીનું પૂજન કર, પાર્વતીની સેવા કર. તારા પર ગમે તેટલું દુઃખ આવી પડે છતાં 16 સોમવારના વ્રત અધૂરા રાખીશ નહીં અને તેના ફળરૂપે આવનાર આપત્તિમાંથી ઉગરી જઈશ.
આમ કહી અને મૈત્રીએ સીમંતીને જવાની અનુમતિ આપી. પછી તો શ્રાવણ માસના પહેલા સોમવારથી જ સીમંતીએ 16 સોમવારના વ્રત આદર્યા. ઋષિપત્નીના કહેવા મુજબ સીમંતીની દરરોજ શંકર પાર્વતીની પૂજા કરે છે. આમ થોડા વખત પછી સીમંતીનીનું લગ્ન ચિત્ર અંગદ સાથે આનંદ મંગળપૂર્વક થઈ. સીમંતીની પોતે સાસરે ગઈ. ત્યાં પણ તેને શ્રદ્ધા અને ભક્તિભાવપૂર્વક 16 સોમવારનું વ્રત પૂજન ચાલુ રાખ્યા. આમ એક દિવસ સીમંતીની અને ચિત્ર અંગદ બંને જમુનાજીને કિનારે ફરવા ગયા. ચિત્ર અંગદના મિત્રો નૌકા વિહાર કરતા હતા. તેણે ચિત્ર અંગદને જઈ અને પોતાની સાથે આવવા કહ્યું. સીમંતીનીએ ચિત્ર અંગદને ના કહી, પણ પોતાના મિત્રનો આગ્રહ જોઈ ચિત્ર અંગદ નૌકામાં બેસી ગયો અને નૌકા નદીના પ્રવાહમાં આગળ વધવા લાગી. સીમંતીની નૌકાને જોઈ રહી છે એટલામાં તો ભયંકર વાવાઝોડું આવ્યું. નદીના પાણી ઉછાળા મારવા લાગ્યા અને એક ઉછાળો એવો જોરદાર આવ્યો કે ચિત્ર અંગતવાળી નૌકા પાણીમાં ઊંધી વળી ગઈ. નૌકામાં બેઠેલા નદીમાં તણાવા લાગ્યા. કિનારે ઊભેલી સીમંતીએ આ દ્રશ્ય જોયું અને બચાવો બચાવોની બૂમ પાડી કલ્પાંત કરવા લાગી અને બેભાન થઈ ધરતી પર ઢળી પડી. સીમંતિનીને બેભાન થયેલી જોઈ અને દાસીઓ તેના મહેલમાં લઈ ગઈ અને મહેલમાં જ્યારે દાસીઓએ બનેલી વાત જણાવી એટલે મહેલમાં શોક છવાઈ ગયો. આ બાજુ નૌકા ઊંધી વળી ગઈ અને મિત્રો સાથે ચિત્ર અંગદ પણ ડૂબવા લાગ્યો. પણ સદભાગ્યે તે જે જગ્યાએ પાણીમાં અંદરને અંદર ડૂબતો જ રહ્યો તે જગ્યાએ પાતાળ લોકની નાગકન્યાઓ રમતી હતી. તેણે ચિત્ર અંગદને ઉપાડી લીધો અને પછી પાતાળ લોકમાં પોતાના પિતા નાગરાજ પાસે લઈ ગઈ. નાગરાજને ચિત્ર અંગદ પર દયા આવી અને પોતાના નાગરક્ષકોને કહ્યું કે જાઓ, આ નવયુવાનને દિવ્ય રથમાં બેસાડી અને કિનારે પૃથ્વીલોકમાં મૂકી આવો. આમ ચિત્ર અંગદ હેમખેમ નાગરાજાની કૃપાથી કિનારે પહોંચી ગયો. યોગાનુયોગ સીમંતિની પણ આ વખતે જમુનાજીની પૂજા કરવા આવી હતી. ત્યાં જ પોતાના પતિને હેમખેમ આવતા જોઈ અને સીમંતિની અને ચિત્ર અંગદ ભેટી પડ્યા. પછી તો ચિત્ર અંગદે સર્વ હકીકત જણાવી અને કહ્યું કે તારા કરેલા 16 સોમવારના વ્રતનું જ ફળ મળ્યું અને તારું અખંડ સૌભાગ્ય રહ્યું છે. ત્યાં તો આખા નગરમાં ચિત્ર અંગદ પાછા આવ્યા છે તેવી વાત ફેલાઈ ગઈ અને નગરજનોએ પણ શ્રદ્ધા ભક્તિથી વ્રત લેવાનો સંકલ્પ કર્યો. આમ આનંદ મંગલ સમય જવા લાગ્યો. પછી તો મહાદેવની કૃપાથી સીમંતીને દેવના ચક્કર જેવા 8 પુત્રોને જન્મ આપ્યો. પુત્રીના વ્રતના પ્રભાવથી અને શંકર પાર્વતીની કૃપાથી સીમંતિનીની માતા મોટી ઉંમરે એક પુત્રીની માતા બની. આમ 16 સોમવારના વ્રતથી અને મહાદેવજીની કૃપાથી બધે જ આનંદ મંગળ વર્તાયો. હે મહાદેવજી, સીમંતિનીને અને તેની માતાને ચિત્ર અંગતને ફળ્યા તેવા આ કથા લખનાર, કથા વાંચનાર તથા કથા સાંભળનાર સર્વને ફળજો અને સર્વની મનોકામના પૂર્ણ કરજો. આ હતી અખંડ સોમવારની સતી સીમંતીની વ્રતકથા. મિત્રો, શ્રાવણ માસના કોઈ પણ સોમવારથી આ વ્રત કરી શકાય છે. આ વ્રત અખંડ સોમવાર અથવા એક વર્ષનું પણ કરી શકાય. આ વ્રતમાં કોઈ ઉજવણું કરવાનું નથી, માત્ર ભગવાન શિવની આરાધના પૂર્ણ શ્રદ્ધાથી કરવાની હોય છે અને એકટાણું કરવાનું હોય છે. આ વ્રત કરવાથી અખંડ સૌભાગ્યની પ્રાપ્તિ થાય છે. કુંવારી કન્યા જો આ વ્રત કરે તો સારું ઘર અને સંસ્કારિક વર મળે છે અને ગંગા સ્વરૂપ બહેનો આ વ્રત કરે તો માન સન્માન પ્રાપ્તિ થાય છે અને ઘર અને સંતાનની સુખકારી બની રહે છે. મિત્રો, ભગવાન ભોળાનાથ સૌની રક્ષા કરે, સૌનું કલ્યાણ કરે. આ વ્રત કરનાર તમામ બહેનોને આ વ્રત ફળે તેમજ આ કથા સાંભળનાર તમામ ભાઈઓ અને બહેનોના જીવનમાં ભગવાન શંકર અને માતા પાર્વતીની કૃપા બની રહે એવી ભાવના સાથે સૌને જય ભોળાનાથ. મિત્રો, પૂર્ણ શ્રદ્ધાથી કોમેન્ટમાં જય ભોળાનાથ જરૂર લખજો. સાથે વિડીયોને લાઇક, ચેનલ સબસ્ક્રાઈબ કરી બાજુમાં બેલ આઇકન જરૂર પ્રેસ કરજો, જેથી આવા દરેક નવા ધાર્મિક વિડીયોની નોટિફિકેશન સૌથી પહેલાં તમને મળે. ફરી મળીશું આવા જ નવા ધાર્મિક વિડીયો સાથે. જય ભોળાનાથ.